વિના રહેવાતું નથી. જો અહીંની તમે ચોખ્ખાઈ જો કેવી છે, સાવ શાંત એરિયો છે. જ્યારે તમને પણ એવું લાગે ડિપ્રેશન જેવું હોય, ટેન્શન હોય, અહીંયા આવીને બેસી જવાનું. અહીંયા one of the favourite place છે મારું જુનાગઢનું, કેમ કે જ્યારે પણ મને એવું લાગે ત્યારે અહીંયા બેસી જાઉં. જો અહીંયા છે, અહીંયા સાદી રીતે થાય છે અને અહીંયા છે એ ઇલેક્ટ્રિક સગડીવાળું છે. ક્યારેક ચોમાસું હોય કે લાકડા ભીના હોય ત્યારે આ સગડીમાં એમને અગ્નિ સંસ્કાર આપી દે. જો અગ્નિ સંસ્કાર દેવા માટે આ એક આ સાદું છે અને આ સાઈડ છે આપણે ઇલેક્ટ્રિક વાળું. જ્યારે પણ ચોમાસું જેવું લાગે કે લાકડું ભીનું હોય, ના મેળ આવે તો આ ઇલેક્ટ્રિક સગડીનો યુઝ કરે. બ્લોગ ઉતારવાની પાછળ હું પાછળ રહી ગઈ છું, ઓલા બધા આગળ નીકળી ગયા છે. ચલો ત્યાં જઈએ હવે. જો ક્યાં નીકળી ગયા બધા. જો આજે મેં તમને વાત કરી હતી ને ઇલેક્ટ્રિક સગડી માટે, અહીંયા અગ્નિ સંસ્કાર દેવામાં આવે. ચલો હું તમને અંદરથી દેખાડી દઉં. મહેનતથી બૂટ ચપ્પલ બહાર ઉતારો. બધા અંદર નીકળી ગયા છે. ઓમ શાંતિ. વિરાટ રાયડું નો નાખ. ખરેખર આમ અંદર આવ્યા પછી તમે સમજી શકો કે જો કે કઈ કહેવાની જરૂર નથી, તમે જોઈ લ્યો બસ. બહુ ઇમોશનલ મુમેન્ટ છે. જો અહીંયા મંદિર છે. જો અહીંયા પેલા રાખે બરાબર, પછી અંદરથી સગડી ચાલુ કરે, પછી આને ધક્કો મારી હજી સ્ટેન્ડ છે ને નીચે દબાવે એટલે આ નીચે થઈ જાય એમ. અંદર સ્ટેન્ડ હોય જ, પછી આ ખેંચી લે બહાર. શું કે
ડેડી તો અચાનક ના પાડે. જોશે. આ મને બારવાનું આમ કે બોલો. અને આન પાસે કઈ વેલ્યુ જ નથી મારી. બોલો, અટાણા મને બારવાનું અહીં ના પાડે. મેં કીધું કે વિરાટ તું મને અહીં બારવા આવી છે.
ફરિયામાં સમાધિ દઈ દેજો ને તમારી પાસે ને પાસે, નજીક ને નજીક.
તો હું નહીં હોય ને હક લેવા દઉં એ પાછું.
એના કરતા હરગાવી દેવાય, ભલે ને બે ભારી લાકડું જાજુ જોઈએ જ ને.
અરે યાર, હાવ કેવું.
જો આ સાઈડ સાંઈબાબાનું મંદિર છે. કિંજલબેન ના મમ્મી ગયા દર્શન કરવા. ચાલો આપણે જઈએ હવે.
તો ફાઇનલી મિત્રો, આપણે છે ને નહીં, પિસ્તા, લીલા પિસ્તા, લીલા પિસ્તા. આ હે લીલા પિસ્તા. ભવનાથ ના. ભાઈએ ખોલી દીધા છે. આ રીતના હોય, ખોલી જાય ને પછી આ રીતે હોય.
કિંજલ લાસ્ટમાં લઈને આ રીતે ખાઈ
એ બે તું રેવા દે માં, મને રેવા દે, ખાઈ ગઈ જો મને ખોલ.
જો હવે સોનાપુરીથી પછી હવે નીકળ્યા છે અમે મહાદેવના દર્શન કરવા માટે. આ મહાદેવનું મંદિર છે અમારું. વિરાટભાઈ રડી રડીને અડધો થઈ ગયો. મમ્મીની રાહ જોવે, પણ મમ્મી નવરી થાય તો આવે. જો ફેશન શો એનો. જો મમ્મમ લઈ આવી એના માટે પિસ્તા છે. જો આ અમારા ભવનાથની ગલીની બજારો. અહીંયા બધા સોના ચાંદી, જેને બાબુ સોના માટે સોનું લેવું હોય અહીંથી લઈ જાજો. ના છે મહાદેવનું મંદિર. આ છે ટેલિસ્કોપ. 30 રૂપિયામાં સીધા ગિરનાર અંબાજીનું માતાજીનું દર્શન થાય.
એમ બોલાય.
કુંભના મેળામાં ખોવાયેલા બે બેનપણીઓ. ચાલો, લગભગ હવે અંદર વિડીયો ફોન લઈ જવા માટે મનાઈ છે. ચેક કરીએ શું થાય. હવે તમારા નસીબ. બને ત્યાં સુધી હું બનાવું છું. ના પાડશે ત્યાં પછી ફોન મૂકી દઈશું. ચલો ચલો. મહાદેવ હર.
હાલો, આગળ બતાવું મુરગી કુંડ. તો અહીંયા છે ને મિત્રો, મુરગી કુંડ છે. તો અહીંયા આપણે જોઈ લઈએ મુરગી કુંડ. આમાં બધા બાવા નાવા પડે.
આ છે મરઘી કુંડ. અહીંયા જ્યારે મહાશિવરાત્રીની રાત હોય ત્યારે બધા સાધુઓ અહીંયા સ્નાન કરવા જાય.
શિવરાત્રીમાં છે ને અહીંયા બધા સાધુઓ સંતો સ્નાન કરે, એમાંથી જે મહાદેવ હોય ને એ આમાં અંદર જતા રહે અને જે બાકી ઓલા હોય એને એ બહાર આવી જાય.
હાલો, આપણી નાનપણની યાદો તમને દેખાડું. હાલો, અડધું તું બોલી જા, અડધું હું બોલી જાઉં. અહીંયા દાન પેટી હોય પેલા, આમાં 1 રૂપિયાનો સિક્કો નાખીએ, પછી જો ઓલું સ્પીકર છે ને, સ્પીકર વાગે. પછી આજે પાર્વતી દેવી છે ને, એના કુંડમાંથી પાણી સીધું શિવલિંગ ઉપર જાય, પછી આખું કુંડ ભરાઈ જાય. હવે આગળનું તું કે.
આખું કુંડ ભરાઈ જાય ને બધે એમાં છે ને નળી ફિટ કરેલી છે, એટલે ઉપરથી પાણી બધાયમાં, એટલે બધાયમાં પ્રસરી જાય. એ રૂપિયો નાખો ને તો જ થાય હો, બાકી કઈ ન થાય.
એટલે નાનપણમાં
બોલ્યા ની બધું બરાબર છે કે રૂપિયો નાખીએ ને આ વાગે, તો તમે એને એકવાર વગાડીને તો બતાવો. ખાલી તમે બ્લોગ.
એમાં હું મારી વાત સાંભળો, એમાં શું છે કે પેલા આવું હતું જયારે અમે ભણતા ને અહીંયા ગિરનારમાં, ત્યારે. અત્યારે હાલમાં છે ને જો એ બધું તો નીકળી જ ગયું ઓલરેડી, એમને જ છે. જે ઓલી સ્કીમ હતી ને રૂપિયા વાળી એ નીકળી ગઈ એમ.
હવે સ્કીમ નું લોજિક હું તને કહું. જો અહીંયા નાનો હિંચકો છે ને, પછી ઓલે ઘઉં દરવાની ચક્કી છે ને, જો રહી ને અહીંયા, જો જો રહી. હવે આને લાગી ભૂખ. આજે છે ને મારે ને કિંજલ પાણીપુરીનું કોમ્પિટિશન કરવું છે, કોણ કેટલું જાજુ ખાઈ શકે. હું કે ખાવું ને? કેટલી ખાઈ જઈશ?
બોલાઈ નાખું.
હાલો હાલો હાલો,
હા, કહી દેજો ઓલા.
હમ. હાલ
દઈ દે 120.
કર્યો ચાલુ. હાલો તો આપણે હે ને આઈઠા ખાવાનો બહરો બોલાવી નાખ્યો. પાણીપુરી વાળો યાદ ગયો દીકરો. હાલો ફેમિલી ખાવા.
50 છે ભૈયા.
ચમચો મૂકીને જાજો.
આમ તો ભેગો
હાલો, હવે પાણીપુરી નાસ્તો કરી નીકળી ગયા.
મજા આવી ગયો.
હવે જઈએ. ક્યાં જાવ?
પાણીપુરી બહરો બોલાવ્યો કે ડીમાર્ટ, ડીમાર્ટ.
ક્યાં જાવ? ડીમાર્ટમાં જઈએ હવે.
કિંજલ માસી નાગડી હોરી લઉં જો.
શોપિંગ કરવાનું છે. આનો ખર્ચો આવે કે મારો આવે જોઈએ હવે, નસીબ આવે જેના જેના.
શોપિંગ મને કરાવવાની છે. આ મને કઈક લઈ દેવાની છે આજે.
ઊભી રે, ઊભી રે, લે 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 લે. તો હેલો ફેમિલી, છે ને પાવભાજી ખાઈ લઈએ. કિંજલ, તારે બોલાવવાનું થાય કે નહીં? બોલાવી લીધા. હવે આ લોકો તો એનામાં જ મશગુલ છે. તો ચલો, અમે છે ને અત્યારે પાવભાજી ખાઈ અને પછી પછી અમે છૂટા પડશું.
બેટરી લો થઈ ગઈ છે બહુ. અત્યારથી બેટરી લો થઈ ગઈ છે.
તો ફાઇનલી અમે ઢોસા ને પાવભાજી ને એવું બધું ખાઈ લીધું, કેમ કિંજલ? અને હવે છૂટા પડીએ કે?
હાલો હવે જઈએ.
અત્યારે વાગ્યા છે 9:15, તો કિંજલ બેન ને કહી દઈએ બાય બાય.
બાય Bye bye.
ચલ બાય, હવે આવજે. તો બીજું હું, અમારી કાર તો આમ પડી.
હા, સારું, હાલો બાય.
તારે ચોકલેટ લેતી જા.
કિતની હો બંકીની?
તો ફાઇનલી મિત્રો, અમે અમારા ઘરે પહોંચી ગયા કળશ. અને આજે તો આખો દિવસ રેખડા એટલે થાકે એવો લાગ્યો છે. તો આપણે આ વ્લોગને હવે અહીંયા જ પૂરો કરી દઈએ. તો બધાને બાય બાય, જય સિયારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.